આજની વાર્તા, કોઈ મજબૂરીમાં ખોટું કરે તો પણ એ સજાને પાત્ર નથી. મિત્રો, આપણને સૌને ખબર છે કે આ દુનિયામાં જો કોઈ પણ માણસ ખોટું કરે, સમાજના નિયમોની વિરુદ્ધમાં કામ કરે અથવા તો આપણા જે કાયદાઓ હોય કાયદાની કલમની વિરુદ્ધમાં કામ કરે તો એને સજા થવી જોઈએ. દાખલા તરીકે આપણે એમ કહીએ કે કોઈ પણ માણસ જો ચોરી કરે તો એ ચોરી કરનારને સજા થવી જોઈએ. પણ આ વાર્તા કંઈક એમ કહે છે કે જો ખરેખર મજબૂરીમાં ખોટું કરે તો એને સજાને પાત્ર નથી. આ વાતને સમજાવવા માટે મારે મહાત્મા ગાંધીજીના સંદર્ભની વાત કરવી છે. આપણને ખબર છે કે મહાત્મા ગાંધીજી એ ભારતને આઝાદ કરવાની અંદર એનો પોતાનો મહત્વનો પોતાનો સમય ગયો અને અહિંસા અને સત્ય ઉપર પોતાના જીવનને પસાર કર્યું અને જિંદગીમાં એણે સત્ય ભૂમિકા ઉપર ખૂબ કામ કર્યું. ચોરી કરનારા તરફ નફરત બતાવી, ચોરી કરનારને સજા થવી જોઈએ, મારામારી કરનારને પણ સજા કરવી જોઈએ, આવી વાત પણ એના મનમાં હતી. સાબરમતી આશ્રમની અંદર ગાંધીજી સાથે કેટલાક એના સ્વયંસેવકો પણ રહેતા હતા અને ત્યાં બધા જ પોતપોતાની રીતે કામ પણ કરે. કોઈ રૂમ સાફ કરી નાખે, કોઈ બહારનું જે મેદાન છે મેદાનને સાફ કરી નાખે, નાના મોટા તમામ કામ એ બધા જ કાર્યકરો પોતાની ઉપર લઈ લેતા. ત્યાં કોઈ નોકર કે કોઈ સેવક કે એવા પ્રકારની વાત નહોતી. કોઈ પણ માણસ, ગાંધીજી પોતે પણ કામમાં લાગી જાય, આ પ્રકારની વ્યવસ્થા અને સિદ્ધાંતિક ભૂમિકા ઉપર આ સંસ્થા ચાલતી. કોઈ એક વખતે બધા સૂઈ ગયા હતા ત્યારે રાતના વખતમાં એક ચોર ધીમેથી એ સાબરમતી આશ્રમમાં આવે છે અને સીધો રસોડામાં ચાલ્યો જાય છે. કેટલાક એના જે સાબરમતી આશ્રમના કાર્યકરો હતા એણે જોયું કે આ કોઈ ચોર છે બહારનો અને રસોડામાં જાય છે, અને અંદર જઈને આ લોકોએ જોયું કે શું કરે છે આપણે જોઈ, અને એ ચોર અંદર જઈ અને અંદર થોડીક રોટલીઓ પડી હતી અને થોડું ઘણું કંઈક શાક હશે તો એ લઈ અને ખાવા બેસી જાય છે. અને એ જ્યારે બરોબર ખાતો હોય છે ત્યારે બધા એને રંગે હાથ પકડી લે છે.
એને એમ કહે છે કે તું કેવી રીતે અંદર આવ્યો અને આ ચોરી તે કેવી રીતે કરી, તું રોટલી કેવી રીતે લઈ લે અહીંથી? ત્યારે એણે એમ કીધું કે મને બહુ ભૂખ લાગી હતી અને હું બારીમાંથી જોતો હતો કે અહીંયા અંદર કોક રોટલી અને શાક અંદર કબાટમાં મૂકે છે. હું રહી ન શક્યો એટલે હું વંડી ઠેકી અને અંદર આવ્યો અને અંદર રસોડામાંથી એ રોટલી લઈ અને હું ખાઉં છું. ત્યારે કેટલાક એના જે કાર્યકરો હતા એણે એમ કીધું કે ચાલે નહીં. એને ઊભો કરે છે, એને મારે છે અને બધાને એને પૂરી દે છે. એ વખતે તો બધા સૂઈ ગયા હતા. બધાએ કીધું કે આપણે મહાત્માજીને ઉઠાડીએ, ગાંધીજીને. ત્યારે એમ કીધું કે આપણે અત્યારે નથી ઉઠાડવા, સવારમાં આપણે વાત કરશું. મહાત્મા ગાંધીજી પાસે બધા જાય છે કે આ ચોરને અમે રાત્રે પકડી લીધો, આપણા રસોડામાં એ ખરેખર રોટલી અને શાક ખાતો હતો અને એ અંદર બહારથી ટેકડો મારીને આવ્યો હતો. ત્યારે ગાંધીજીએ એમ કીધું કે તમે એને અત્યારે નાસ્તો કરાવો પહેલાં, અને તમે નાસ્તો એને કરાવ્યો છે? તો કે ના, અત્યારે નાસ્તો નથી કરાવ્યો. તો કે પહેલાં એને નાસ્તો કરાવો. ત્યારે પહેલાં કાર્યકરો એમ કહે છે કે પણ એ ચોર છે, એ ચોરને નાસ્તો કરાવવાની વાત તમે કરો છો યોગ્ય છે? તમે તો એમ માનો છો કે ચોરી કરીને સજા થવી જોઈએ. ત્યારે ગાંધીજી એમ કહે છે કે તમારી વાત સાચી છે. ચોરી કરનાર એટલે જે પોતાના વ્યવસાયના રૂપમાં જો ચોરી કરતો હોય, એના પોતાના ધંધાના સંદર્ભમાં જો ચોરી કરતો હોય તો એ સજાને પાત્ર છે. પણ જ્યારે મજબૂરીમાં કોઈ ચોરી કરે, કોઈ માણસ ભૂખો છે અને એ રોટલીની જો ચોરી કરે તો એ ચોરી ન કહેવાય. આ માણસ અંદર આવ્યો રાતના, તો ખરેખર તો તમારે લોકોએ હજી તમે સાચું શિક્ષણ લીધું નથી. તમારે એને પ્રેમથી ખવડાવવો જોઈતો હતો અને એને તમે તો માર્યો ખૂબ, એકદમ પૂરી દીધો, એનો ખાતો તો એ અધૂરો રાખ્યો. આ વાત આપણા માટે યોગ્ય નથી. તમે ખરેખર આ આશ્રમને લાયક નથી. આપણને ગાંધીજી એક મહત્વની સૂચના આપે છે કે આ દુનિયામાં કોઈને કોઈ માણસ જો મજબૂરીમાં કોઈ ખરાબ કામ કરે એને માટે છૂટકો જ નથી. ઘરના બધા ભૂખ્યા છે અને કોઈ વસ્તુની ચોરી કરવા જાય કે અથવા તો કોઈ વસ્તુ લે તો એને માટે કોઈ દિવસ સજા ન હોઈ શકે. કોઈને ઓઢવા માટેનું કોઈ કપડું નથી અને સખત ઠંડીમાં ધ્રુજે છે અને કોઈનું ચાદર ચોરી લે તો એ ચોરી નથી, એ એની મજબૂરી છે. આ દુનિયામાં લાખો માણસો મજબૂરીમાં જીવે છે.
કાંઈ કરી શકતા નથી, પરવશ છે, એની પાસે જમવાનું નથી, એની પાસે કપડાં નથી, એને કંઈક માનો કે કંઈક પણ જોતું હોય તો એ કંઈક કરી શકતા નથી. આવા મજબૂર માણસો, આવા પરવશ માણસો જો કોઈ પણ પ્રકારની ચોરી કરે તો પણ એ સજાને પાત્ર નથી, એમ મહાત્મા ગાંધીજીએ બધા જ કાર્યકરને સમજાવ્યું. અને તમે કાયમ માટે ધ્યાન રાખજો મિત્રો, આપણા સૌ ગ્રુપના મિત્રોને મારે કહેવું છે કે મહાત્મા ગાંધીજીના પ્રિન્સિપલને ઊંડાણથી સમજવાનો પ્રયત્ન કરો. એ ચોરીને ચોક્કસ ગુનો ગણે છે, પણ જે ચોરી વ્યવસાયના રૂપમાં કરતા હોય એને, પણ મજબૂરીમાં કરતા હોય એ ગુનો નથી, એ વાત આપણને બતાવે છે. મારે તમામ મિત્રોને કહેવું છે કે આવા મજબૂર માણસોને કોઈક વખતે ખોટું કરી બેસે, સમાજના નિયમ કરતાં પણ જો એ ખોટું કરી બેસે તો તમે એને માફ કરી દેજો. તમે એના તરફ કોઈ બદલો લેવાનો પ્રયત્ન ન કરતા, એને સજા પણ ન કરતા અને ખરેખર એને પ્રેમથી એને કાર્યને આવકારજો. સૌને ધન્યવાદ.